પોરબંદરમાં 5 વર્ષ પૂર્વે એક સગીરા પર બળાત્કારની ઘટના બની હતી, જે મામલે કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા અને 22,000નો દંડ ફટકાર્યો છે. પોરબંદરમાં રહેતા અભિષેક દુષ્યંત સવનિયા નામના શખ્સને એક સગીરા સાથે પરિચય હતો અને તારીખ 8/1/2019ના રોજ રાત્રિના 12 વાગ્યા પછી સગીરાના પિતાની જાણ બહાર તેના ઘરેથી મોટરસાયકલમાં લઈ જઈ તેણી સાથે તેણીની ઈચ્છા વિરુદ્ધ આબરૂ લેવાના ઈરાદે શારીરિક અડપલા કર્યા હતા અને ત્યારબાદ શારીરિક સંબંધ બાંધી બળાત્કાર કરી અને ઉગ્ર જાતીય હુમલો કર્યો હતો, જે અંગે સગીરાના પિતાએ કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા 26 દસ્તાવેજી પુરાવાઓ તથા 14 સાહેદો તપાસવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા રજૂ કરવામાં આવેલ મૌખિક તથા દસ્તાવેજી પુરાવાઓ તેમજ બંને પક્ષની દલીલો સાંભળી આરોપી અભિષેકને દોષી ગણવામાં આવ્યો હતો. ત્યારે કોર્ટ દ્વારા આ શખ્સને 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 22,000 દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.